હું Doctor Vasant Sapovadiya, Medical Director of Netradeep Maxivision Hospital, Rajkot.
Sir, નેત્રદીપમાં આપણે હવે એક નવું પંખ ઉમેર્યું છે, શું છે વિશેષ અદ્યતન ટેકનોલોજી?
એકચ્યુઅલી નેત્રદીપ આઈ હોસ્પિટલ એ નંબર ઉતરાવવા માટે જાણીતી સંસ્થા છે. 90ની સાલથી, ઓલમોસ્ટ 35 યર્સથી નંબર ઉતારવાની સારવાર કરીએ છીએ અને દરેક સમયે જે જે અલ્ટિમેટ ટેકનોલોજી હતી એ સારવાર અમે આપતા આવ્યા છીએ. એમાં custom LASIK, femto LASIK, even SMILE, જે અમે સમય પ્રમાણે બેસ્ટ ટ્રીટમેન્ટ આપીએ છીએ. 2015થી અમે સ્માઇલ પ્રોસિજર પણ કરીએ છીએ. એકચ્યુઅલી લેઝર સર્જરીમાં લેસિક તરીકે જાણીતી સર્જરી ખૂબ જ પ્રખ્યાત છે અને ખૂબ સારા રિઝલ્ટ આપે છે, પરંતુ એમાં પ્રોબ્લેમ એક જ છે. આ સર્જરીમાં કોર્નિયાનો ફ્લેપ કટ કરવામાં આવે છે અને આ ફ્લેપ કટ કરી એના હિસાબે માઇનોર પ્રોબ્લેમ થતા હોય છે, લાઈક આંખ લાંબા સમય સુધી થોડી ડ્રાય રહે છે, કોર્નિયા થોડું વીક પડે છે, ઘણી વખત વિઝનની ક્વોલિટી પણ પ્રોપર નથી મળતી. તો આ બધી પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે ફ્લેપલેસ, બ્લેડલેસ ટાઈપની ટેકનોલોજી જે સ્માઇલ તરીકે આવી, એમાં કોર્નિયાને કટ કરવામાં આવતું નથી. જે કંઈ ટિશ્યુ રિમૂવ કરવાની છે એ 2 મિલીમીટર જેટલા ઇન્સિઝનથી થઈ જાય છે. એટલે આ ટેકનોલોજીમાં ડ્રાયનેસ મિનિમમ થાય છે, કોર્નિયલ વીકનેસ ઓછામાં ઓછી થાય છે અને ટોટલ પેઇનલેસ પ્રોસિજર હોય છે. 2015થી થતી જે સ્માઇલ પ્રોસિજર છે, જે વિઝુમેક્સ 500થી થતી, એમાં માઇનોર લિમિટેશન હતા, લાઈક જે લેઝરનો ટાઈમ હતો ઓલમોસ્ટ 25થી 30 સેકન્ડ જેટલો ટાઈમ લાગતો. એના હિસાબે ક્યારેક વેક્યુમ લોસ થાય. વેક્યુમ લોસ થાય તો મશીન રીસેટ કરવાનું, ઘણીવાર આપણે પ્રોપર રિઝલ્ટ ન પણ આપી શકીએ. એટલે જે વિઝુમેક્સ 500ના જે લિમિટેશન હતા એ દૂર કરવા માટે વિઝુમેક્સ 800 નામનું મશીન હમણાં કંપનીએ લોન્ચ કર્યું છે, જે આપણી હોસ્પિટલમાં 1 જુલાઈથી આપણે શરૂ કરેલું છે અને હંડ્રેડ્સ ઓફ સર્જરી આ મશીનથી થઈ ગઈ છે. આ મશીન અત્યારે ઇન્ડસ્ટ્રીમાં અવેલેબલ બધા મશીન કરતાં ફાસ્ટ છે. લેઝર ટાઈમ ખાલી 8થી 10 સેકન્ડનો હોય છે. ટોટલ પ્રોસિજર ટાઈમ બંને આંખનું થઈને 10 મિનિટથી પણ ઓછા ટાઈમમાં થઈ જાય છે અને ટોટલ પેઇનલેસ. પેશન્ટને કોઈ પણ જાતનું પેઇન થતું નથી, કોઈ પણ જાતના ઓપરેશન પછીના રિસ્ટ્રિક્શન નથી હોતા. પેશન્ટને બીજા દિવસથી 6/6 વિઝન મળી જાય છે અને ધારે તો રૂટીન એક્ટિવિટી બીજા દિવસથી કરી શકે છે. તો રિફ્રેક્ટિવ સર્જરી એટલે નંબર ઉતારવાની સર્જરીમાં આ જે સ્માઇલ પ્રો ટેકનોલોજી કહેવાય છે એ અત્યારે અલ્ટિમેટ ટેકનોલોજી કહેવાય. હવે જે લેન્ટિક્યુલર બેઝ પ્રોસિજરમાં બીજી ઘણી બધી કંપનીના મશીન પણ આવી ગયા છે આ જ પ્રોસિજર માટે, પણ એ બધા મશીનોમાં ફાસ્ટેસ્ટ અને સેફેસ્ટ મશીન જો કોઈ હોય તો એ સ્માઇલ પ્રો મશીન કહેવાય.
સર, સ્માઇલ પ્રો મશીનથી અત્યારે જે રિઝલ્ટ મળ્યું છે અને ક્યાંક ને ક્યાંક હવે લોકોને હજુ આ એક ઉપલબ્ધિ આપની વધારે લાભ મળે, શું કહેવું છે એક મેસેજ?
એટલે જો તમને તમારી કેરિયરમાં પ્રોબ્લેમ હોય અથવા તમને ચશ્મા ન ગમતા હોય તો તમે ઇઝીલી નંબર ઉતરાવી શકો. અને નંબર ઉતરાવવામાં અત્યારે ઘણી બધી ચોઈસ હોય છે, પણ જો તમને જે સેફટી જેને આપણે કહીએ એ જો કન્સિડર કરતા હોઈએ તો સ્માઇલ પ્રો એ સૌથી બેસ્ટ ટેકનોલોજી કહેવાય. મેડિકલ સાયન્સ 100% નથી હોતું, પણ આ ટેકનોલોજી 100%ની ખૂબ જ નજીક છે.
કેટલા દિવસ બાદ ચશ્મા પહેરવાનું બંધ થઈ શકે છે?
તમે બીજા દિવસથી નોર્મલ એક્ટિવિટી કરી શકો. ગોગલ્સ પહેરવાનું આપણે થોડા સમય માટે રિકમેન્ડ કરીએ છીએ, એકાદ વીક માટે, કારણ કે આપણું એન્વાયરમેન્ટ થોડું ડસ્ટી હોય છે એટલા માટે. પણ I have seen કે ફોરેનમાં માણસો ગોગલ્સ પણ નથી પહેરતા, લેઝર રૂમમાંથી સીધે સીધા વિધાઉટ ગ્લાસ જતા રહે છે, રોડ ઉપર જતા હોય છે, કારણ કે ત્યાં એન્વાયરમેન્ટ ક્લીન છે. આપણે થોડી સેફ્ટી માટે એકાદ વીક ગોગલ્સ પહેરવાની સલાહ આપીએ છીએ, પણ એના સિવાય કોઈ પણ જાતના રિસ્ટ્રિક્શનની જરૂર નથી.
ઓકે.